હેલો ગાઈસ, તમારા બધાનું ફરી અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા ને ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા,
ના ભૂલતા. લાલુભાઈ, તમે કહી દો આપણે શું કરવાનું છે.
કેમ કે આજે આપણે આ અલ્ટો આઠસો માં કરવાનું છે ચોવીસ કલાક ચેલેન્જ ને આજ ફોર વ્હીલ માં બધું બધું આમાં જ કરવાનું છે,
હમ અમારા બ્લોગમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો,
એટલે તમને બધું બતાવવાના છે.
તમને બહુ મજા આવશે. એટલે અમારું બ્લોગ જોવાનું ભૂલતા ન.
હાલો લ્યો, પિંજરામાં પુરાવા જાય છે ફાઇનલી. અને લગભગ નવ વાગી ગયા છે. નવ વાગે એટલે અમે ફોર વ્હીલમાં બેસી છીએ. પછી સવારના કાલના નવ વાગે અમે નીકળવાના છે ફોર વ્હીલમાં બહાર. હાલપુરા પિંજરામાં પુરાઈ જાય.
ચાલો હવે આપણે જઈ.
હાલો અત્યારે બેસી જઈએ છીએ, પછી કઈ નીકળવાનું થતું નથી આપણે.
તમને હે ને આ આ આ હવે દરવાજો બંધ કરી દો.
હાલો, અને અને અમારી યારે અમારી ટીમ છે થોડી ઘણી, કારણ કે મદદગારમાં થોડીક જોવાય ને. જો એક આ ભાઈ છે, એક ઓલા ભાઈ છે, અને અમારા ડીગુભાઈ તો હારે જ હોય ચોવીસ કલાક ગમે લ્યા.
અ દીગુભાઈ,
ડીગ ડીગુભાઈ હવે રીહવા છે થોડા ઘણા. હાલો ડીગુભાઈ, પાછળ ગોઠવાઈ જાઓ.
ઓકે હાલો,
હાલો હવે આપણે આગળ છે ને ફોર વ્હીલ લઈને જઈ, કારણ કે પેલા તો પાણીની તરસ લાગી ફૂલ.
પાણીની તરસ લાગી છે અને આપણે જમવાનું પણ આની અંદર છે બધું. આની
આ આ
બધું આની અંદર જ કરવાનું છે.
અને ઓલા ભાઈ ટુ વ્હીલ લઈને આવે છે, એને આગળ મુકાઈ દેવાની છે અને અમે ફોર વ્હીલ લઈને જવાની છે, આગળ જવાના છે.
હવે આપણે ગાડીને કરી દીધી પોણી બસો ની સ્પીડમાં. લાલુભાઈ જો ડ્રાઇવિંગ કરવા માંડ્યા,
એ બધા આગળ રહેજો, આ તો બેફામ થઈ ગયા છે ડ્રાઈવર.
દીગુભાઈ નીચે બેસી ગયા અહીંયા અંદર. જો હવે આપણે જો કેટલાની સ્પીડમાં ગઈ ગયો. ડ્રાઇવિંગ કરે લાલુભાઈ હો, ઉડે તો જા.
આગળ રહેજો, ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
તો આપણે ભૂલી ગયા, પૂગી ગયા અહીંયા કોલેજ.
અને ક્રિએટર કોને કહેવાય તમને ભાઈબંધ ખબર છે? ક્રિએટર કોને કહેવાય?
ઈ તો હવે
જે હલતો આઠસો હાકે અને ફોર વ્હીલમાં ચેલેન્જ કરે ને એને જ ક્રિએટર કહેવાય. બાકી હા, આ નાના ફોલોઅર્સ વાળા ક્રિએટર નો કહેવાય. જે ચેલેન્જ લે અને હલતો આઠસો હાકે ને એને ક્રિએટર કહેવાય મારા વાલા.
નો જ કહેવાય, આ તો એસકે જેવું કીધું તમે.
કોઈને નામ નો લેતો ભૂરા આવે, આવું નો લેતો નામ. આ ઇનડાયરેક્ટલી બધાને કહેવાનું, સમજાણું?
ઓકે કરો, ઓકે કરો. આપણે કોલેજ સર્કલે પૂગી જઈ. આજની તમને અમારે જો અમરેલીની રવિવારી પણ બતાવી દઈશું. અહીંયા જાજા બાકી.
એટલે મારે ભૂરા કપડા અહીંથી લેવાના હતા, પણ હવે હું આપણે તો ચેલેન્જ લઈ લીધો કે ફોર વ્હીલર નીચે તો ન ઉતરી શકીએ,
ઓહો, તમે કેવી વાત કહી દીધી. હા, આવું ન હોય મારો ભાઈ.
પણ આ તો લેડીઝ ના કપડા મળે છે, આપણો બહારનું કાંઈ નથી અહીંયા.
દીગુભાઈ, તમારે શર્ટ લેવો હોય તો અહીંયા જોરદાર મળી રહે. જો અહીંયા રહ્યા, તમને લેવા હોય તો. હા,
હા, ક્રિએટર કોને કહેવાય ખબર છે તમને? જે જે રવિવારીમાંથી કપડા લે ને એને ક્રિએટર કહેવાય.
કોને કહેવાય? ક્રિએટર કહેવાય. અને રવિવારીમાં આખો દી રખડે એને ક્રિએટર કહેવાય.
હા,
અહીંયા અહીંયા ટ્રાફિક એટલું હે કા? હાલો મેડી ડી ચાર કિલો. દીપુ આજે આજે દીગુભાઈ કેમ કઈ બોલતા નથી?
હવે બંધ. દીગુભાઈ માર્યા છે હવારમાં, મેં દબદબાવ્યા છે.
કેમ, શું થયું તું દીગુભાઈ? તમે કાક તો બોલો. ઠીક, ઓકે કરો. શું છે?
દીગુભાઈ, દીગુભાઈ કઈક બોલજો પાછા આમાં.
માવો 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 હે, માવો મોઢામાં. તો દીગુભાઈ તો
જ્યાં સુધી શુભ કામ કરી ત્યાં સુધી ચા નો પી ને ત્યાં સુધી આપણો દિવસ ન ઉગે.
મેળ જ નો હોય ભાઈ.
જે સ્પેશિયલ જો આપણે તો કઈ હેઠા ઉતરવાના નથી.
આલુ ચા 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 બોલો ભાઈ, ચા આલ્યો,
જો ચા વાળા ભાઈને આપણા મદદગારને બોલાવી લીધા છે. જ્યાં સુધી તમે શુભ કામ કરો અને ચા નો પીવો ને ત્યાં સુધી તમારું શુભ કામ થાય નહીં મારા વાલા.
ઇસકો બોલતે ચા. ત્યાં સુધી મેળ નો આવે.
અને ક્રિએટર કોને કહેવાય?
અને આ તો સ્કેમ બની ગયો.
અને ક્રિએટર કોને કહેવાય ખબર? જે ફોર વ્હીલર અલ્ટો આઠસો માં બેઠા બેઠા ગરમ ચા પીવે એને ક્રિએટર કહેવાય.
ચા પીવો ને એને ક્રિએટર કહેવાય. જો ભાઈ દીગુભાઈ તો
જઈને આવ્યા ને બધું,
હે
દીગુ આ કઈ કેવી વાત કરે.
શું આ ભાઈ કઈ કે છે? હું એ બધે અમારે ફોર વ્હીલ માં જ કરવાનું છે.
જઈને આવ્યા ને બધું.
બધે બધે બંદોબસ્ત કરેલો હે. હવે વાલા ઘડી ખમાલો, ચા પી લે પછી મળજો મારા વાલા.
જો ઓકે કરો.
ઘડી ખમો, ઘડી ખમો.
ઓલું દીગુ આપણે આખી ગાડી ભરી દીધી છે. આમ જો બધા બેહી ગયા. હવે લાલુભાઈ આ બધા હોશિયારી કરીને બેહી તો ગયા છે, હવે છેલ્લે સુધી ટેકશે કે નહીં?
હવે હારવાર અમારી હારવાર ક્રિએટર બનવા હાટુ બધા ગોઠવાઈ તો ગયા છે ઘેટા બકરાની જેમ, પણ હવે જોઈ છે આગળ કેટલા ટાઈમ અમારી યારે રહે છે. ક્રિએટર બનવું કઈ હેલું નથી.
બસ તો પછી આમાં કેટલી મહેનત લાગે છે.
હા
આપણે જવાનું છે કામનાથ ને આપણે ચડી ગઈ પોણી બસો ની સ્પીડમાં પુલ ઉપર કા. આમ જો અત્યારે લોકેશન છે જોરદાર, તડકો છે અત્યારે ફૂલ.
ઓલા ભાઈ વાયણ જો, ઓલા ભાઈ પાછળ જો,
પેલા છોકરાને કેવો રિએક્શન આવ્યા?
એને ઓલા ભાઈ પાછળ જોતા હતા, ન્યા લગીને સંભળાય.
આ ટુ વ્હીલ વાળા ભાઈ અમારી પાછળ જો દાદા, અમે આવી રીતે વાત કરતા.
આય પૂરા શું કેશો?
આ ભાઈ જો માવો ખાઈશ એટલે બોલતા નથી.
આય તમે કેમ કઈ બોલતા નહીં? કે બોલતા કેમ નથી પણ કઈ? હે
માવો માવો માવો
માવો ખાધો? હા હા હા, ઓકે ઓકે. એને ઘડીક બતાવો, કારણ કે એ ભાઈ માવો ખાધો.
માવો ખાધો છે એટલે હમ
માવો ક્યારે ખાધો? બે કલાક પછી. દીગોભાઈ અમારે ચેલેન્જ લીધો. ચાલ લુખા બે જો, સમજો આમ રખડે જ બે હોશિયારી મારવા ખાલી બેહી ગયા હતા ગાડીમાં કે અમારે ચેલેન્જ લેવો, પણ હેઠા ઉતરી ગયા.
એને
અમારે ડીગુભાઈ અમારે,
હોશિયારી મારવા વાળા આપણી ભેગા હાલે જ નહીં.
આ ડીગુભાઈ અમારા સાચા દોસ્તાર છે, એને હોશિયારી નથી મારી.
આમ જો
આ રાજાજી
જે
એવો જીવ બળે છે, વાત જવા દ્યો.
બહાર નીકળી ગયા,
આ બધા અમારી હારી આવ્યા આગળ હરક પદુડી ના થતા હતા પાછળ બેઠે બેઠે.
ભૂંગળા ભરાઈ ગયા છે.
આમ જો સારું લોકેશન આવ્યું ને તો આમ તો જો હેઠા ઉતરવા માંડ્યા.
આ જો ઉતરી ગયા. આમ તો જો, આમ જો, આમ જો, અહ આમ જો ઉતરી ગયા.
અમારે હું અમારે
એ હવે અમારે ઉતરવાનું થતું નથી.
અમારે હું બે ને જીવ બાળવાના બેઠે બેઠે.
તઈ હું ઈ તો ઉતરી ગયા.
અને ક્રિએટર કોને કહેવાય ખબર? જે આ સડ્ડા પહેરીને આવ્યા હોય ને એને ક્રિએટર કહેવાય.
સડ્ડા પહેરી અલ
આ આખા પેન્ટ પહેરીને આવે એને ક્રિએટર નો કહેવાય.
અરે અરે જે અલ્ટો આઠસો માં બેહી ચેલેન્જ કરે એને ક્રિએટર કે.
તો તો હું ક્રિએટર કહેવાય કે નહીં? હે, કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરતા જજો એક.
હું ક્રિએટર કેવાય? કમેન્ટમાં ભૂલતા નહીં. હવે ગરમી બહુ થાય છે ઓ ભાઈ.
તને એવું નથી લાગતું કે હું પલળી ગયો હોય? એસી ચાલુ કરી અહીંયા
તમને એમ નથી લાગતું કે મારા વાળ હાવ ભીના થઈ ગયા હોય? તમારે તો છે ને, એટલે ઉપાધિ.
ઉપર એસી ગઈ. This is the creator.
This is a ટકલા boy.
ઉપર એસી બેસી ચાલુ કરીએ.
એસી ચાલુ કરવું જોઈએ, એની કરતા આપણે એક કામ કરી. લાલભાઈ, શું કેવું તમારું? એક કામ કરી નાખવું છે. હવે કાળો તડકો છે તો હેઠે પગ રાખ્યા વગર આપણે ઉપર ચડવું એવું કાંઈક કરી. શું કેવું તમારું? હે,
એસી એસી કઈ કામ આપતું નથી એવું લાગે છે મને.
આપણે એની કરતા મેં તમને કીધું ઈ રેડી છે.
એસી એસી આ અલ્ટો આઠસો માં વાંધો. હા, તમને ખબર હું ક્રિએટર છું, તમે આવી અલ્ટો ગાડી તમે લઈને આવ્યા.
ઓ ભાઈ,
આ કઈ ક્રેટા બ્રેટા કોઈ છે, ક્રેટા બ્રેજુડી છે, કઈ કોઈ થાર રોક છે, આ ક્રિએટર છે ને અલ્ટો લઈને આવ્યા. બોલો શું કરવું મારે હવે? આમાં એસી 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 નથી આમાં.
આ લીધી કોને પેલા તમે? તમે કીધું ના ભાઈ નો હાલે. આ કેવો ભાઈ છે?
આમ જો આ મારા વાળમાં આમ જો પાણી જ્યાં જોઈને આમ તો ભીનો થઈ ગયો.
ઉય, આમાં કાંઈ નથી, હું વાળમાં પાણી. This is a ટકલા બોય.
આ તો આ તો બધી પોલ ખોલે છે યુટ્યુબ ની. આપણે આમાં બધું ખોટું જ બોલો. યુટ્યુબ વાળા છે ને અડધા ખોટા છે, આપણે બધું ખોટું જ બોલો. ખોટું બોલીને જ આ વિડીયો બનાવવાના હોય.
ખોટું બોલું, ખોટું બોલું.
આમાં નીકળું ખોટું જ બોલવાનું હોય.
ઓય, ઘરે ઓલી બીએમડબલ્યુ પડી લેતા આવજો.
આ ઓ ભાઈ, આ એટલી બધું ખોટું નથી બોલવું. લિમિટમાં બ્રેસ ઉડી હુંદી કોઈ બ્રેસ ક્રેટા થાર હુંદી ખોટું બોલો, કેમ કે આપણી ઓકાતમાં છે. ઓલું ઓકાત બારની વાત આપણે નહીં કરવાની.
જાણે તાની બેબી બેબી હોય એની જેમ વાત કરે.
હવે આમાં ખોટું બોલવું પડે.
ઓહો,
ઓહો, આ આ આ આ. હવે જો ભૂરા હે ને આમાં હેઠું તો કઈ ઉતરા હે નહીં આપણાથી.
ગરમી થાય. હા હા,
ગરમી થાય બહુ જોરદાર, કઈ ઘટે નહીં એવી.
તો એ
એટલે હવે હે ને એક કામ કરી, ફોર વ્હીલ ને હે ને નીચે જમીનમાં પગ અડ્યા વગર આપણે વ્યા જઈએ ઉપર, ફોર વ્હીલ ઉપર, બરાબર છે?
ઉપર કાંઈ વાંધો નહીં, હાલો
એટલે ભાઈ પવન લાવેલા ગરમીના શેકાઈ ને બફાઈ જાહું, બફાય.
બફાય જઈ હું.
ઉપર કેમેરામેન ને ફોન આપી દો, ઈ અમારું રેકોર્ડિંગ થોડું ઘણું કરશે.
હાલો
ભૂરા ભાઈ નું લ્યો, ભૂરા ભાઈ નું. આ ભૂરા ભાઈ ધીમે ધીમે હો ભૂરા ભાઈ, પડતા બડતા નહીં.
જોઈ લ્યો ભાઈ, નીચે પગ રાખવાનો થાતો છે નહીં.
ભૂરા ભાઈ પડતા બડતા નહીં હો, ઈલા નહીતર લેવા દેવી થાય.
હા ભાઈ,
વિડીયો પડ્યો રે સાઈડમાં, તમને બીજા પડશે.
હાલો કન્ફર્મ થઈ ગયું.
હા હા, હાલો હવે હું જાઉં છું ઉપર. પણ હવે હું ઉપર રહેતી એક ફોર વ્હીલ મારી નીચે નું આવે.
આપણે તો એટલું જ જવાનું છો ભાઈ, આપણે જો એટલું જ જવાનું છે, બહાર નીકળવાનું, વધારે બહાર નથી નીકળવાનું.
હાય શેખ પવન તો આવ્યો માર ભાઈ,
અને જો હું આની પર બેઠો જો ભાઈ, આપણે જો એટલું જ જવાનું છે, બહાર નીકળવાનું, વધારે બહાર નથી નીકળવાનું.
હાય શેખ પવન તો આવ્યો માર ભાઈ.
અને જો હું આની પર બેઠો તો આ પતરું જાય નીચે ને ડીગુભાઈ દબાઈ જાય.
હા દીગુભાઈ, દીગુભાઈ નીચે જો હંતાઈ ગયા, ઈ કઈ બોલતા છે ને, રિહાણા લાગે.
આપણે ડીગુભાઈ ગરમી ન થાય, કારણ કે ઈ ક્રિએટર નથી, આપણે ક્રિએટર ક્રિએટર છે એટલે આપણે ગરમી થાય એને.
ક્રિએટર હોય ને જ ગરમી. દીગુભાઈ બાયરી બાયરી કઈ કઈ નથી દીધું ને,
અને આવી અને આવી માય કાંગલી ગાડી આપણી આગળ નું હાલે. આમાં મરદ ને ઉપાડવા કઈક હાથી જ જોઈએ. હું આમાં બેહું તો આ નીચે, અને હું આમાં માથે બેહું તો આ નીચે બેહી જાય.
ખોટું માપે બોલવાનું, ખોટું ખોટું માપે બોલવાનું,
આવી આવી નો હાલે. ક્રેટું બ્રેટું લેતા હો જાવ ઘરેથી, ઉભર હું લેતા હું આગળ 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 વ્યા જાવ, ઉભર આગળ હું વ્યો જાઉં.
ખોટું વધી ગયું, ખોટું વધી ગયું.
હા ઉતરો, હાલો નીચે ઉતરો.
વયા જા, હું તો બેઠો રહીશ. હવે એવું લાગે તો હું પણ નીચે વયો જાય. તમે ખાલી લોકેશન જો, જોરદાર, અહીંયા બેહવાની મજા આવે અમને. હું
હાલો બસ બસ ભૂરા, એ ભૂરા હાલો લ્યો.
હાલો જ્યાં જવું.
બપોરા થઈ ગયા છો, નવ થી એક વાગી ગયો છે કાયદેસર. એક ને એક ને પાંચ થઈ છે હવે
હવે આપણને જો ભાઈ પેટમાં ખાડા પૂરવાની ફૂલ તૈયારી,
કાયદેસર ખાડા પડી ગયા છે. હવે રેવાતું નથી, ગરમીમાં રેવાતું નથી.
આપણને ફૂલ ભૂખ લાગી એટલે હવે બે જો ટિફિન લેવા જાય છે ઘરે.
ઓલા બે છે ને એ જાય છે ઘરે ટિફિન લેવા, અને ઈ ટિફિન હારવાર આપણે ઓલું પાર્સલ ડીગુભાઈ લાવો તો પાર્સલ
હાલો હવે જાઓ તમે. હા ભાઈ પાર્સલ બતાડો. હા એ આપણે શાકપુરી.
પાર્સલ લઈ લીધો છે, કારણ કે કઈ ઘટવું ભૂરા ને અમારે કઈ ઘટવું ન જોઈએ. ભૂરો ભૂરો એમ કેવો ન જોઈએ, ડીગુભાઈ મૂકી દો.
બહુ ભાઈ ભૂખ લાગી, શું કરવું
ભૂરો એમ ન કેવું જોઈએ કે કઈ ખવડાવ્યું નહીં ડીગુભાઈ.
ભાઈ? હવે કેટલું ખવડાવ્યું યાર તમે, આપણે પડી કઈ ખાઈ લીધા. હવે આપણે જવાનું છે કે ઘરેથી મુક્તિ ધામ.
ક્રિએટ
ક્રિએટર કોને કહેવાય?
ક્રિએટર હોય ને ક્રિએટર ઈ ગળા સુધી ખવડાવે,
ક્રિએટર કોને કહેવાય? જે ઘરેથી ટિફિન લઈ જાય અને આ છોલે બટોરે ખાય એને ક્રિએટર કહેવાય.
બહાર ખાય
તો આવડા હોશિયારી વાળા જેવા છે તો એવા જો પાછા આવ્યા છે, એ ખોટા સિક્કા જેમ આવી ગયા છે.
ખોટા સિક્કા જેમ.
ઓહો આવ્યા જો ટિફિન લઈને આવ્યા. હવે આપણને ભૂખ બહુ લાગી છે ભાઈ, જલ્દી બેહો જલ્દી ફોર વ્હીલ માં.
હાલો
હાલો ફોર વ્હીલ ચાલુ કરો ભાઈ.
હાલો હાલો,
પેટનો ખાડો તો પૂરવો પડે કે નહીં? ચેલેન્જ લીધો છે, હજી આપણે એક પગ હેઠો મૂક્યો નથી.
હું છે ને હમણાં ફોન કરું, જમી લઉં પેલા.
અ ભાઈ ફોનમાં વાત નથી કરવાની અત્યારે,
ક્યાંથી લઈ?
હાલો હાલો, પાણીની બોટલ લીધી?
ઈમેલ નો આવે.
હા, બે લીધી.
બધું લીધું એ તમે બોલો કાંઈ.
લાલભાઈ, ડીશ નું શું કરશો હવે?
શું શું ડીશ નથી આમાં?
નહીં.
હવે આપણે પેટનો ખાડો તો પૂરવો પડે એટલે આપણે બીજે છીએ હવે જો ફોર વ્હીલ માં જમવા.
એવા હકડાઈ મુકડાઈ બેઠા છીએ અને એવા ઓલા જીવ બાળે છે. આમ તો શું નીચે બેઠા બેઠા
આમ તો જો નીચે બેઠા છે, તમને બતાડ્યું નીચે બેઠા છે. ઓય અહીંયા જો પેલા
નીચે બેઠા બેઠા
મજા કરે છે. આમ તો જો એને કેવું સારું ઠંડા પવનમાં અહીંયા બેહવાનું, અહીંયા અમારે હકડાશમાં બેહવું પડે.
આમ તો જો હું બેઠો હમાતોય નથી હું તો આમાં.
હું જોઉં ને અહીંયા આવી રીતે બેઠો. હવે અમે જોયો ઘડેક વિડીયો બંધ કરી દઉં, અમે જમી લઈએ.
હવે હવે ઘડી વિડીયો બંધ કરી દે લાગે. આમ જો એક મગનું બટકું ભર્યું. આ આ
મગનું અને છોલે ભટુરે બી.
હાલો હાલો, આ એક લાભ તો મળ્યો એક સેવાનો.
તો તઈ હું એક સેવાનો લાભ તો મળ્યો. હાથ ધોવડાવે હે દીગુભાઈ.
તમને ભાઈ ફોન કર્યા, તમને ભાઈ હો વર ના કરે હાથ ધોરે તમે.
હાલો ભાઈ ધોઈ નાખો. હો હું દોઢસો કરે. બસ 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 બસ,
ના ના નાખો એ ભાઈ, ફોન મળે ને જાજા એને ઘડીક.
હું ધોઈ લઉં. નાખો અહીંયા. હો સદા સુહાગન રહો દીગુભાઈ, સદા સુહાગન રહે, સુહાગન અહીંયા રાખો.
ભાઈ આ ચેલેન્જ લેવાનો એક ફાયદો થશે, આપણે બધી સેવામાં હાજર જ છે પણ.
હા, સેવા બધા ઘણી કરે.
આ નાવા નથી, હાથ ધોવાના છે.
હાથને નવડાઈ દઈ ને. શું કેવું તમારું?
આલ્યો રૂમાલ.
અહીંયા રહ્યો.
હવે પગ
હવે આપણે પાણી પી લઈએ. આ બાટલો લઈ લ્યો.
લાવો રૂમાલ આપો સાહેબ.
હા દઈ
પ્રભાઈ હા એ વાત. ઓહો, આ તો આખો ભીનો હે.
સેવા જોયું, પાણીની બોટલ પણ આવી ગઈ છે.
પાણી હાજર, એટલે હાજર થઈ ગયું પાણી. મસ્ત પાણી છે.
હમ તો હવે મેં લઈ
બેન
હે
ભાવો ખાવા વાળા કોઈ
કેમ કરવું હવે?
અંદર શું કરો ભાઈ?
એ કેમ થઈ ગયો, કાચમાં હાથ આવી ગયો.
હે
હવે જો એથી ચાલુ કર્યું છે ઘડીક,
બેઠા બેઠા કઈ કર્યું તો નથી, કઈ હાલમાંય નથી, હવે કઈ કામે નથી કર્યું ગાડી હાંકવા સિવાય. તોય છતાંય છે ને નીકળી ભૂખ જ લાગ્યા કરે છે,
તોય કંટાળી ગયા. હવે ખાવું તો પડે.
નીકળી ભૂખ જ લાગ્યા કરે છે. ને મેં વરસાદ એવો છે ને તો એવું ગરમા ગરમ વસ્તુ કંઈક ખાવાનું મન છે.
હવે ખાવું હું
તો અમારો અમારો ભૂરો શું કે છે ખબર?
એક કામ કરી,
એ મારે પાણીપુરી ખાવી.
પાણી પાણીપુરી ખાઈ નાખી. શું કેવું?
તો પછી ભૂરાની ખ્વાહિશ તો આપણે પૂરી કરવી જ પડે ને મારા વાલા. એટલે લઈ જશો ભૂરાને પાણીપુરી ખાવાના.
ખાઈ ને હાલો પાણીપુરી ખાઈ લઈ,
એ એક નંબર અને ફેમસમાં ફેમસ ને ભૂરો એમ કીધે કે એક નંબર તો જ હા, બાકી બાવળિયામાં ઘા.
ચાકા જેવી પાણીપુરી.
હાલો ચાલો રાખો, હાલો બ્લોગમાં બની રહ્યો. બ્લોગમાં નહીં, સોરી ચેલેન્જમાં.
તો પછી આપણે ક્યાં પૂગી જઈએ વૈયો.
પાણીપુરી ખાવા ખદડ ખાયા હોય પાણીપુરી ખાય, આપણે થોડા ખાઈ. ઘડીક બંધ કરી દેજો, પાણીપુરી ખાઈ લેવું એ વાત ઉપર. ઘડીક બંધ કરી દે.
તો અહીંયા આપણે પાણીપુરી ખાવા પૂગી ગયા છીએ. અહીંયા જો એકચ્યુઅલીમાં આપણે હેઠું ઉતર
હાલો એ માણસો, બે ડીશ લઈ આવો પાણીપુરીની, જાવ. હાલો માણસો,
આપણે હેઠું ઉતર આપણે હેઠું ઉતરવાનું છે તો છે નહીં, એટલે આપણે અંદર જઈને બેઠું રહેવાનું છે.
અરે આ ઉતરો, હાલે વાળા ભાઈ, હેઠા ઉતરો.
માણસો બે ડીશ લેતા આવો જાઓ.
હા માણસો, બે ડીશ ભાઈ પાણીપુરી, પ્લીઝ કમ પાણીપુરી.
બે ડીશ
એ પેલા એક જ ડીશ લાવજે રગડા.
એટલે એક જ લાકડા પાણીપુરી, સાંભાર, ઇડલી, ચટણી ચટણી.
તમે હેઠા ઉતરો, તમારે પેલા
ના ના ભાઈ, આ દીગુભાઈ તમારે ક્યાં ચેલેન્જ છે?
ક્રિએટર કોને કહેવાય ખબર?
તમે હેઠળ ઉતરી જાઓ.
ઓલા નવા માણસને ઉતાર હેઠો. નવા માણસ ચેલેન્જ છે યાર.
મારી
એ લ્યા, તમે તો છેલ્લે ચાર પાંચ વાગે આવ્યા.
તો પછી આવ્યો ને ચેલેન્જ માં. લાઠીનું માથું છે ભાઈ, લાઠીનું માથું.
તો પછી લાઠીનું માથું છે,
ક્રિએટર કોને કહેવાય ખબર છે? જે પાણીપુરી તીખું પાણી ખાય એને ક્રિએટર કહેવાય.
ક્રિએટર કહેવાય. લઈને આવી ગયા એને આપણે દાબવાની.
એ ભૂરા ઘડીક બંધ કરી દે, કારણ કે હવે હે ને હું પાણીપુરી ખાઈ, ખદડ ખાવી નહીં પાણીપુરી ખાઈ તો આપણું નામ ન આવવું જોઈએ.
એ તમે તમે અરે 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 જેવું બાયલો યાર તમે. હવે મારે બેહવાનું ક્યાં? હેલો ભાઈ કેમેરામેન,
એ હરખા બેહી જાઓ, કોઈ ઘડીક વિડીયો વિડીયો લેતા નહીં, એ રાખવાનું ચાલુ એવી રીતે. પૂરા ખા પાણીપુરી
અરે અમારે બેહવું કેમ પેલા તો એ તો તમે મને ગયા તા નહોતી. હાલો હા ભાઈ પાણી લ્યો ને પેલા તમે.
એક જ લખાય, એક જ લેવાય, એક જ ગ્લાસ રાખ નહીં, એક જવા દે.
આપણે તો એક બનાવવાનું કહી દે, આપણે એક બનાવવાનું કહી દે રગડા.
ભૂરો કાંઈ પાણીપુરી નથી ખાતો, મને ખબર છે. એને એને ટેક છે કે
મમરા ભર્યા લ્યો. અરે બાબા જો ઢેળી હાલશે. તમે પાણીપુરી, તમે જો પાણીપુરી ખાતા નથી ને, એ રાણા પકડ.
હવે નાક મોઢામાં
એ જો એ ઈ નતું કરવાનું, નથી ખાતો યાર પાણીપુરી. કેવી છે ભૂરા? આ આ આ આ આ જેવી જોઈને એવી પાણીપુરી નથી.
હમ મજા નહીં.
ખાય નહીં તે.
ઈ ક્યાં ખાય છે?
નથી મજા આવતી. દાદા કચ્છ જાને કા હે તો કચ્છ કચ્છ ઓ
કચ્છ જાને,
બસ જવું છે.
કચ્છ જાને
हाँ मतलब यहाँ से वो ओ तो फिर
यहाँ से जाता है.
હવે હવે એક કામ કરો કે ચિત્તલ રોડ સીધું બાબરા થઈને રાજકોટ વહી જાય તો આ બાયપાસ થઈ જાય.
जाने का है।
બાયપાસ થી સીધો છે ને એ એ રોડ લાગુ પડશે ચિત્તલ વાળો.
ओके ये यहाँ से वो लेफ्ट जाने का है ना इधर side.
અહીંથી આ છે. હા હા, bypass
Okay okay thank you sir.
Lathi bypass ચોકડી પર, यहाँ पर
ઓફ સાઈડમાં આવી જાય.
Okay okay sir.
Bypass ચોકડી है,
ચોકડી છે ને ત્યાંથી બાયપાસ ઓફ સાઈડમાં આવી જવાનું.
કચ્છ आ जाएगा ना कच्छ.
हाँ हाँ वो वो तो वो तो वो तो रास्ता हमको पता है, वो तो पता है।
હા, એ એ રાજકોટ રોડ આવી જાય એટલે એ કચ્છની રાજકોટ થી મોરબી
मतलब
Thank you,
થઈને
मतलब मतलब वो चित्तली चित्तल और बाबरा वो और राजकोट का।
ચિત્તલ, બાબરા, રાજકોટ, રાજકોટ, મોરબી.
हाँ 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 वही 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 वो आई है, वही आई है।
हाँ हाँ वही वही. Thank you, thank you.
Sir thank you Dadaji, thank you. આ ગુજરાત
લગભગ અત્યારે વાગી ગયા છે કેટલા? સાતેક વાગી ગયા છે.
સાત વાગી ગયા છે.
તો અત્યારે આપણે ફેમિલીમાંથી મેડિકલ ઇમરજન્સી આવી છે, એના લીધે આપણે અહીંયા અમારો ચેલેન્જ પૂરો કરીશું. શું કેવું લાલુભાઈ?
એમાં એવું છે, ચેલેન્જ અમારે ભાઈ પૂરો કરવાનો હતો અને રાતે રોકાવાની હતી, અમે ફૂલ વ્યવસ્થા પણ કરી લીધી હતી. પણ એમાં એવું છે કે ભૂરાની ફેમિલીમાં કંઈક મેડિકલ ઇમરજન્સી આવી છે ને, તો ચેલેન્જ અમારે આઈને એને પૂરો કરવો પડે છે. અને ગાડી અમારે દેવાની છે એમના પપ્પાને, કારણ કે કંઈક મેડિકલ ઇમરજન્સીના કારણે એમને સો કિલોમીટર દૂર, મતલબ કે રાજકોટ સાઈડ ક્યાંક જવાનું છે, કારણ કે કંઈક મેડિકલ ઇમરજન્સી આવી ગઈ છે. એટલે વ્લોગને અમે પૂરો કરીએ છીએ અને અમે અમારા પગ મૂકીએ છીએ નીચે.
તો હવે અમે જોઈ લઈએ એકવાર નીચે પગ મૂકી છે એને મૂકી દીધો છે. આ દેખો દિવસ ફોરેનમાં કંટાળી જાવ, પણ હવે કાંઈક મજા આવી કે નહીં? પગ પગ જડાઈ ગયું તું. આ હે આ જો આ હે, હવે કાંઈક મજા આવી કે નહીં?
અમને તો મજા જ આવે ને, અમે તો આખો દિવસ બહાર જ.
તમે આ તો હોશિયારી વાળા અગાઉ નીકળી ગયા હતા. હા જો, હા હવે મજા આવી હો. પગ પગ બધું જડાઈ ગયું હતું. શું કેવું? એમ તો હું ફોર વ્હીલ માથે ચડી ગયો હતો, પગ ને કાંઈક ખાવા માંડ્યું હતું.
સારું સારું.
હવે આ ફોર વ્હીલ વિદાય દેવાની છે ને આપણે અહીંયા વ્લોગ
અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર એમ સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલા.
સબસ્ક્રાઇબ કરવાનું.
આ આ આ આ આ હાલો.
તો હવે હું મારી ચેનલને છે ને તમે બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું, લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું, બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં. જય માતા, જય શ્રી રામ, બાય.
કામ.